આજે સ્વર્ગસ્થ ચંદ્રિકાબેન જીતેન્દ્રભાઈ રાખોલિયાની અઢારમી પુણ્યતિથિ નિમિત્તે ભોજલરામ આશ્રમમાં સમય પસાર કરતા વૃદ્ધ મહિલાઓ અને પુરુષો માટે નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. શ્રદ્ધાંજલિ અર્પવા સૌ કોઈ વડીલ મિત્રોને આજે નાસ્તો કરાવવામાં.
એ અમને કાપતા નહીં હો.
આ ગાંઠિયા.
અમને કાપતા નહીં.
આવું પાછળથી લાઇટ ઊંધી પડે એટલે હવે આ બરોબર આવે સમજે. મારો ભાઈબંધ આવવા નહીં તો એને મોકલી દઉં ને વિડીયો. હા, એ
ત્રણસો તેત્રીસ વાળો પ્લોટ ડબલ માળનો અને એક પચાસમાં.
મારા મિત્ર જીતેન્દ્રભાઈ રાખોલિયાના ધર્મપત્ની સ્વર્ગસ્થ ચંદ્રિકાબેનની અઢારમી પુણ્યતિથિ નિમિત્તે ભોજલરામ આશ્રમમાં આજે સૌ વૃદ્ધ મહિલા અને પુરુષોને નાસ્તો કરાવીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.